જોઈ શકો છો તમે, પાવર આવી ગયો છે અને ગાડી પણ ચાલુ થઈ ગઈ છે. હાલો દોસ્તો, સ્વાગત છે તમારો મારો યુટ્યુબ ચેનલ JRB only મોજમાં. આપણે ઘણા દિવસના વિડીયો બનાવ્યા નથી, એટલે આજે આપણે તમારા માટે ખાસ સ્પેશિયલ વિડીયો લઈને આવ્યા છીએ. આપણી પાસે આવી છે TVS star city plus, જે આપણે એમાં બંધ થઈ ગઈ છે. આપણે આ ચેક કરવાની છે. જોઈ શકો છો તમે, આ ગાડી છે આપણે TVS star city plus આવી છે. આપણે 110 છે, TVS star city 110. આમાં કરંટ નથી આવતો ને બંધ થઈ ગઈ છે, પાવર પણ નથી આવતો. જોઈ શકો છો તમે, આપણે આમાં ચેક કરવાના છે, જોવાના છે, પાવર આવતો નથી આમાં. તમે જોઈ શકો છો, આપણે તમને હમણાં દેખાડશું, પાવર આવતો નથી. આપણે આનું વાયરિંગની કમ્પ્લીટ જોવાનું છે. જોઈ શકો છો, આપણે વાયર કાઢી નાખ્યો છે અને આમાં કરંટ આવતો નથી. આપણે કિક મારી છે, તમને દેખાડી. જોઈ શકો છો તમે કે આમાં કરંટ આવતો નથી. જુઓ તમે, કરંટ આવતો નથી, એટલે આપણે પહેલાં આનું વાયરિંગ જોઈ લઈએ, પછી આપણે બીજું આગળ વધીએ. જોઈ શકો છો તમે, અહીંયા વાયરિંગ જોવાના છે, ચેક કરવાના છે વાયરિંગ એ શું પ્રોબ્લેમ છે, આપણે જોવાના છે. જોઈ શકો છો તમે, અહીંયા વાયર નીકળી ગયેલા છે અંદરથી, સોકેટમાંથી. જોઈ શકો છો તમે, આ બધા વાયર તૂટલા છે. આ 1, 2, 3 વાયર તૂટલા છે, જોઈ શકો છો તમે. ચાલો, આપણે કમ્પ્લીટ એ પહેલાં વાયરિંગ સરખું કરી નાખીએ, પછી તમને આપણે દેખાડીએ. આ વાયર અહીંથી તૂટલા છે, જે લોકના આવે છે, મેન ઇગ્નિશન લોકના. એક વાયર અહીંથી આપેલો છે, એ આપણે પહેલાં ફિટિંગ કરી નાખીએ, પછી તમને દેખાડીએ. જોઈ શકો છો, આપણે બે વાયર જે તૂટી ગયેલા હતા એ આપણે અંદર નાખી દીધા છે. અંદરથી સોકેટમાંથી જાય એમ નથી, એટલે આપણે બહારથી રાખ્યા છે અને સોકેટ ક્લિપ મારી દઈએ. ચાલો, હવે એની એક વાયર જે અહીંયા પણ તૂટેલો છે એ પણ આપણે બાંધવાના છીએ. આપણે આગળ થઈને અત્યારે આ સોકેટ અહીંયા લગાડી દઈએ. જોઈ શકો છો તમે, આપણે અહીંયા આને શેડો આપી દીધા છે અને કિક મારીને પહેલાં ચેક કરી લઈએ કરંટ આવ્યો કે નહીં. હા, કિક મારી દે. જોઈ શકો છો, આપણે હવે આપણે પાવર જોઈ લઈએ, ચેક કરી લઈએ કિક મારી અને. જોઈ શકો છો તમે, જોઈ શકો છો, આપણે કિક મારી અને પાવર ચેક કરી. ચાલો, આપણે કિક મારી અને પાવર જોઈ લઈએ આપણે કે પાવર આવ્યો છે કે નહીં. હજી પાવર આવ્યો નથી. આપણે પહેલાં વાયરિંગ સરખું જોઈ લઈએ, હજી પાવર આવ્યો નથી. આપણે બીજો ફોલ્ટ જોઈ શકીએ, જોઈ આપણે હજી આવ્યો નથી પાવર. જે આપણે અહીંથી શેડા હરખા દઈ જોઈએ, આગળ આગળ પ્રોબ્લેમ ગોતીએ છીએ. અને આ પણ ખોલીને જોઈ પડ્યો, ત્યાંથી કાંઈ વાંધો નથી ને આ પણ ખોલીને આપણે જોઈ લઈએ. જોઈ શકો છો તમે, અહીંયા પણ વાયરિંગ બધું બધું હાવ સાવ ઓલું થઈ ગયું છે. અંદર પણ જોઈ શકો છો તમે, અહીંયા ચાલો, આપણે વાયરિંગ હવે કમ્પ્લીટ અહીં જોઈ લઈએ, પછી તમને પહેલાં આપણે જોઈ લઈએ, પછી તમને દેખાડું. અત્યારે હું એકલો છું વિડીયો ઉતારવા માટે, ફોન કોઈ પકડાવવાનું છે નહીં. ચાલો, હું પહેલાં જોઈ લઉં, ચેક કરી લઉં અને પાવર આવે પછી બધા વાયરિંગ હરખું કરીને પછી તમને દેખાડું. જોઈ શકો છો તમે, આપણે અહીંયા વાયરિંગમાં તમને દેખાતું હશે, એમાંથી આપણે એન્જિનમાંથી જે વાયર આવ્યા છે અને RR coil જે અંદર છે, અંદર મેગ્નેટની જે આપણે કોઇલ છે એનો પાવર આપણે ચેક કર્યો છે, એમાં પાવર આવે છે. એટલે અહીંથી આપણે વાયરિંગમાં સોકેટ બોકેટ હરખું કર્યું છે અને પછી ફરી આપણે એકવાર, ચાલો આપણે પાવર ચેક કરી લઈએ એકવાર. હજી આપણે કમ્પ્લીટ કર્યું છે, આપણે શેડા તો આપ્યા છે આપણે, પણ પાવર પણ આપણે એકવાર ચેક કરી લઈએ. હવે ચાવી તો ચડાવી નથી, પોપટ થઈ ગયો આપણો. ચાવી ચડાવી, ચાવી પડી આવવાની, ચાવી લઈને ચડાવી દઈએ, પછી જોઈએ. આપણે આમનું કિક મારવા મળ્યા છીએ. ચાવી લઈ લઈ, ચાવી ચડાવીને જોઈ લઈએ આપણે પાવર આવ્યો છે કે નહીં. ચાવી ચાલો, ચાવી ચાવી ચડાવી દઈએ, ચાવી ચડાવી દીધી છે. ચાલો કિક મારીએ છીએ અને જોઈએ પાવર આવ્યો છે કે નહીં. જોઈ શકો છો તમે, પાવર આવી ગયો છે અને ગાડી પણ ચાલુ થઈ ગઈ છે. જોઈ શકો છો તમને દેખાતો હશે. જોઈ શકો છો તમે, પાવર આવી ગયો છે અને ગાડી પણ ચાલુ થઈ ગઈ છે. જો આપણે પાવર આવી ગયો છે અને ગાડી પણ ચાલુ થઈ ગઈ છે. ચાલો તો હવે આપણે ટેપિંગ બેપિંગ કરી અને કમ્પ્લીટ આને ટોપી મારી દઈ, ફિટ કરી નાખી ગાડી. ચાલો ફિટ કરી નાખીને પછી વાયરિંગ કરીને તમને કિક મારીને દેખાડી ચાલુ કરીને. જોઈ શકો છો તમે, આપણે કમ્પ્લીટ ગાડી ફિટ કરી નાખી છે, ટેપિંગ બેપિંગ લગાડી દીધું છે, ટેપિંગ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. અને ચાલો કિક મારીને ચાલુ કરીને તમે દેખાડી. આપણે અંદરથી આનો જે પ્રોબ્લેમ હતો અને અંદરથી વાયર જે આવે કે નહીં કપાઈ ગયેલો હતો એ આપણે લગાડી દીધો છે. જે ઇગ્નિશનમાં પાવર આવે એ વાયર કપાઈ ગયો હતો. ચાલો આપણે કમ્પ્લીટ ટોપી વોપી લગાડી દીધું છે અને ચાલુ કરીને પણ દેખાડીએ. હવે જોઈ શકો છો તમે, ચાલુ થઈ ગઈ છે ગાડી. ચાલો આપણી ગાડી કમ્પ્લીટ ચાલુ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. આપણે કમ્પ્લીટ ગાડી વાયરિંગ જોઈ લીધું છે TVSનું અને ચાલુ પણ કરી નાખ્યું છે. અને આપણે એમાં વાયરિંગમાં વાંધો તો વાયરિંગ જોઈ લીધું, કમ્પ્લીટ આપણી ગાડી ચાલુ થઈ ગઈ છે. અને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં.